માંડવીની એઈમ્સ અંગ્રેજી શાળામાં વાર્ષિક ઉત્સવ ઉજવાયો. વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓ રજૂ કરી. માંડવીની શાળાઓમાં આગવું સ્થાન ધરાવતી એમ્સ અંગ્રેજી શાળામાં પાંચમો વાર્ષિક ઉત્સવ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, વાલીઓ, આગેવાનો અને શહેરીજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિદ્યાર્થીઓ રંગારંગ કાર્યક્રમ રજૂ કરી ઉપસ્થિતોનું મન પ્રફુલ્લિત કર્યું હતું. રાષ્ટ્રભક્તિ તેમજ સર્વધર્મ સમભાવના ગીતો રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહાનુભાવો, વાલીઓ અને વિદ્યાર્થીઓએ 2 મિનિટ મૌન પાળી શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ડોક્ટર કૌશિક શાહ, પ્રભુ ગઢવી, નગરપતિ મેહુલ શાહ, કિંજલબેન શાહ, શાળાના પ્રિન્સિપલ બિંદિયા મેડમ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. બિંદિયા મેડમે શાળાની વિવિધ પ્રવૃત્તિઓ અને શિક્ષણ કાર્ય વિશે માહિતી આપી હતી.
મિત્રો, આજે એક એઇમ સ્કૂલનો એક વિશિષ્ટ કાર્યક્રમ હતો. સામાન્ય રીતે એન્યુઅલ ફંક્શનની ઉજવણી દરેક સ્કૂલ કરતી હોય, પણ એક વિશિષ્ટ રીતે એન્યુઅલ ફંક્શન ઉજવવાનું આપણે નક્કી કર્યું. અને આજે જે ગઈકાલે 439મો જન્મદિવસ માંડવી શહેરનો હતો અને કાલે જ આપણા આદરણીય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે આ ટાગોર રંગભુવન લોકો સમક્ષ મૂકવામાં આવ્યો અને એ રંગમંચ પરનો પહેલો કાર્યક્રમ એટલે આજે એમ સ્કૂલનો વાર્ષિકોત્સવ. મિત્રો, જે પ્રી પ્રાઇમરી સ્કૂલના સ્ટુડન્ટ્સ હતા એમને એક સર્કસ રજૂ કર્યું. જેવું સર્કસ એક વર્લ્ડ ક્લાસ રશિયન સર્કસ જે ફેમસ છે, જેમાં એનિમલ્સ વગર શરીરના અલગ અલગ દાવ અને અલગ અલગ કસરતો રજૂ કરી અને કરવામાં આવે તેવું સર્કસ પ્રી પ્રાઇમરી સ્ટુડન્ટ્સે રજૂ કર્યું. એની સાથે એમાં જોકર્સ પણ પ્રેઝન્ટ હતા, એનિમલ્સ પણ પ્રેઝન્ટ હતા. અને એ જ રીતે પ્રાઇમરી, સેકન્ડરી અને હાયર સેકન્ડરીના સ્કૂલના વિદ્યાર્થીઓએ, લગભગ 400 વિદ્યાર્થીઓએ આ પ્રેઝન્ટેશન રજૂ કર્યું. અને માંડવી તાલુકા તેમજ મુન્દ્રા અને ભુજ તાલુકાના ગામોમાંથી આવેલા લગભગ 2થી 2,500 લોકો, 5 વાગે ચાલુ થયેલો આ પ્રોગ્રામ અત્યારે આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે 10:45 વાગ્યા સુધી ચાલતો રહ્યો અને લગભગ લોકો પોતાની ખુરશી ટકાવી અને પ્રોગ્રામને માણતા રહ્યા.
15 જાન્યુઆરીથી આ પ્રોગ્રામ ચાલુ કર્યા હતા પ્રેક્ટિસ કરવાનું, જે એક્ઝેક્ટ આજે દોઢ મહિનો થયો છે. અને એ દોઢ મહિનાની અંદર અમે આજે જે મ્યુઝિકલ ઇવનિંગ હતી એમાં બધી જ સ્ટાઇલના ગીતો રજૂ કરવાનો ટ્રાય કર્યો હતો. ગઝલ હતી, ગરબા હતા, સૂફી હતું, નાના બાળકોના ગીતો હતા, મા બાપને અર્પણ કરતા ગીતો હતા. અને અહીંના જે વગાડવાળા ઇન્સ્ટ્રુમેન્ટ્સ જે હતા, જેમાં મ્યુઝિકને સાથ આપ્યો હતો, એ બી અમારા જ સ્ટુડન્ટ્સે એક્સ્ટ્રા ક્લાસ કરી, અમારા ટીચર્સે શીખવાડી અને એ લોકોને પ્રેઝન્ટ કરાવડાવ્યું હતું. અને એમાં લગભગ 20 છોકરાઓએ બધા જ પ્રોગ્રામમાં બધા અલગ અલગ instrument, tabla, harmonium, guitar, Casio, piano, એવી રીતના અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ્સ વગાડ્યા હતા.
आप सबको प्रणाम। आज जो हमारे बच्चों ने म्यूज़िकल इवनिंग का आप सबके सामने प्रस्तुत किया, उसको ना सिर्फ 1.5 महीने हम लोगों ने बच्चों को प्रैक्टिस करवाया, बल्कि एक एक टीचर ने उसमें अपने प्राण लगा दिए।
आप सबको जानकर ये बहुत अच्छा लगेगा कि उनमें कई गीत तो हमारी टीचर्स के, हमारी अध्यापिकाओं के द्वारा रचे गए थे। बच्चों ने ना कभी उन्हें सुना था, ना कभी उन्हें देखा था, लेकिन ऐसे सुंदर गानों को उन्होंने स्टेज पर बखूबी प्रेजेंट किया। छोटे छोटे प्री प्राइमरी के बच्चों ने एक्रोबैट्स, जगलिंग जैसे प्रोग्राम्स रखकर आज के दिग्गज सर्कस के कलाकारों को चुनौती दे डाली। उन्होंने ये दिखा दिया कि ज़ख्म हमें रोकते नहीं, बल्कि हमें एक एहसास है जो हमें एक लेसन सिखा देते हैं। ये प्रोग्राम न सिर्फ एंटरटेनमेंट के लिए था, बल्कि बच्चों को एक लाइफ लेसन सिखा गया। ये बच्चों की ही तरफ से एक विनती मेरे पास एज अ प्रधानाचार्य आई कि मैडम, पुलवामा में शहीद हुए हमारे भारतीय वीरों को हम अपने इस प्रोग्राम के थ्रू श्रद्धांजलि देना चाहते हैं। ये सुन मैं इतनी हर्षित हुई कि मेरे बच्चों को इस बात का एहसास है। ये एकजुटता उन्होंने इस प्रोग्राम में दिखाई और एकजुट होकर भारतीय संस्कृति का मान रखते हुए अपने वीरों को ये प्रोग्राम समर्पित करते हुए आज की संध्या का बहुत ही सुंदर उन्होंने इसको सजाया। धन्यवाद।
White House Public School, Mundra Shiracha મધ્યે સીબીએસઈ ઇંગ્લિશ માધ્યમનું શિક્ષણ પૂરું પાડતી વ્હાઇટ હાઉસ પબ્લિક સ્કૂલનું નવા સત્રથી સંચાલન માંડવીને અતિ આધુનિક અને ઉચ્ચ ગુણવત્તાનું શિક્ષણ આપતી ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ કરી રહી છે. નવા સત્ર માટે એડમિશનની પ્રક્રિયા ચાલુ છે. અનુભવી અને નિષ્ણાંત શિક્ષકો અને સંચાલકો દ્વારા ઉચ્ચ અભ્યાસની સાથે કો કરિક્યુલર એક્ટિવિટી પર પૂરતું ધ્યાન આપવામાં આવશે. ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ સ્કૂલ નવું સાહસ કરી રહી છે, તો આજે જ આપના બાળકનું એડમિશન લો વ્હાઇટ હાઉસ પબ્લિક સ્કૂલમાં. White House Public School, SVCT, Shiracha, તાલુકો Mundra, Kutch. Mobile number 9879004461, 9925028589, 9821135021.